હા, મારું ભીમપુર.
તો જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે અને આજે આપણે આવી ગયા છે એક સેલિબ્રિટી કે એવા ગોપુ બ્લોગ, જેમને મળવા આવ્યા છે અમે. તો આ જુઓ મંદિર છે, ટીમના એક્ટરો બધા અંદર છે અને આ મંદિર છે બ્રહ્માણી માતાજીનું. તો અહીંનું આગમન કરવાનું છે અને ગોપુ બ્લોગ ભાઈ આ સાથે આવશે. તો ચલો ટીમને મળાવું. મંદિર અને નાખવા માટે બધી તૈયારીઓ ચાલુ જ છે ને આ જો ડીજે, તો ડીજે પણ આવી ગયું છે, તો સપોર્ટ કરતા રહેજો અમને. લાઈવ ડીજે હે મા મોગી.
તો જય માતાજી મિત્રો, તો આપણે આવી ગયા ગોપુભાઈ સાથે બ્લોગ બનાવવા. તો જુઓ, આપણે રામાપીરના દર્શન કરી દીધા છીએ અને સેલિબ્રિટી ગોપુભાઈને મળી ગયા. તો રોમ રોમ કરીને આપણે નીકળી પડ્યા આગળ અને આગળ આવતું હતું ડીજે. તો આપણે ડીજેનો અવાજ લીધો નથી, કેમ કે આપણે આવી જશે કોપીરાઇટ. તો ચલો તેમની સાથે મોજ કરીએ.
કારણ કે.
તો ગોપુભાઈની સાથે નાચવાની મજા આવી છે ને આપણે કેમેરામાં લાઇક કોમેન્ટ કરવાનું કહી દીધું, તો તમે લાઇક કોમેન્ટ કરી દેજો. હેલો, આપણે નાચવાનું ચાલુ રાખીએ ગોપુભાઈની સાથે ફૂલ મોજ.
તો મિત્રો, ગોપુભાઈને પગમાં કાંકરો વાગી ગયો હતો, તો આપણે ઊભા થઈ ગયા તેમની સાથે. અને પબ્લિક જો એટલી બધી પબ્લિક આવી હતી, હો ઘણી બધી પબ્લિક હતી અને ચારે કોર કેમેરા જ ચાલુ હતા. ડીજેનો અવાજ હતો તે આપણે લીધો નથી. અને આ અખંડ જ્યોત લઈને આપણે રણુજા જતા હતા તેમની સાથે અને આપણે તેમની સાથે મળવા ગયા હતા. તો મળીને ખૂબ મજા આવી અને નાચવાની તો મજા જ હતી, પણ અવાજ લીધો નહીં આપણે. તો તેમની સાથે મોજ કરતા જઈએ આપણે. ચોણસોલથી નીકળી પડ્યા છીએ આપણે, ફૂલ મોજ છે. તો જોરદાર રામાપીરનું ગીત વાગતું હતું ને આપણે નાચતા તો ગઈ નાખીએ. હે રણુ જે મનડો મોયો રોમા પીર, રણુ જે મનડો મોયો, હાથમાં ભાલો લાગે મન વાલો, રાજ રાખે હવને રણુજો વાળો. એ રણુ જે મનડો મોયો રોમા પીર, રણુ જે મનડો મોયો. તો ખૂબ મજા આવી. જુઓ, હજી તો નાચવાની તો મોજ પડે જ છે. અને ગોપુભાઈ ગોપુભાઈ ઓહો જોરદાર ડાન્સ કરી છે. અને અખંડ જ્યોત કે જે લઈને નીકળ્યા છે રણુજા, તો તમે ક્યાં ક્યાં તેમને ભાળ્યા છે, જોયા છે તો કોમેન્ટ કરજો. અને વ્લોગ આપણો કન્ટિન્યુ રાખજો. ઘણો લોબો વ્લોગ બનાવેલો છે. જો બંકો ઉપડી ગયો છે ડીજે હંગાત. હેણમાં મોગી. તો બંકો હેડ્યો છે ગોપુભાઈ સાથે, તો ડીજેની મોજ સાથે નીકળ્યા છે. જો બાજુમાં પેલા આપણે અજ્જુ બ્લોગ તે પણ તેમની સાથે છે. અને આ અખંડ જ્યોત મહીસાગરથી રણુજા જવા નીકળી છે. તો હાલ આપણે ખેરાલુથી નીકળીને આવી ગયા છે ચોણસોલ ગોમ, જે કોદરમ જોડે આવ્યું છે. તો ત્યાં આપણે બ્રહ્માણી માતાજીનું મંદિર છે, ત્યાં હાલ આપણો આગમન છે, એ આમંત્રણ આપેલું છે, તો ત્યાં જશે અને ડીજે હંગાત તેમનું સ્વાગત થશે અને સ્વાગત કરશે MB પાંચસો પંચાવન ચેનલ. અને અમે સ્પેશિયલ ભીમપુરથી તેમને મળવા ગયા હતા. તો જો રામાપીરનો નેજા સાથે રંગ જોમ કે જંગ જોમ, પણ જો મારા ગોપુભાઈની એન્ટ્રી થાય તો એ માહોલ ગરમ ના થાય, પબ્લિક ભેગી થાય, પબ્લિક રોમાપીરના ભક્તો ભેગા થાય. જય રામાધણી. તો આપણે ખુમતાજી બંકો હેડી પડ્યો છે ગોપુભાઈ સાથે બ્લોગ બનાવતો. રણુજા તો નથી જવાનો, પણ આપણે ચોણસોલ ગામથી કોદરમ સુધી જઈશું અને મહીસાગરથી આ જ્યોત નીકળેલી છે. તો કોને કોને દર્શન કર્યા તે જરૂર જોજો. અને તે ત્રણ જણા નીકળેલા છે અને એક ભાઈ સાયકલ લઈને આવી છે અને રામાપીરનો નેજો છે અને પગપાળા એટલે કે અઢવાણા પગે નીકળ્યા છે રણુજા જવા. અને ડીજેમાં તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તો આ જુઓ પબ્લિક, તો પબ્લિક હમાતી જ નહીં, રોડ ઉપર એટલી બધી ભીડ થઈ ગઈ છે ને જુઓ તમે જોઈ જ શકો છો ગાડીઓની. ઘણા લોકો ફોટા પડાવવા આવે છે અને આપણા પણ ઘણા લોકોએ ફોટા પડ્યા હતા તેમની સાથે. જુઓ માહોલ કાયદેસર ગરમ તો થયો જ છે હવે.
શિયાળામાં કર્યો ગોપુભાઈએ માહોલ ગરમ. બંકો બંકો, જો જો પબ્લિક જ પબ્લિક છે કોરે મોરે. અને આ કાળુબા આપણા કેમેરામેન કે જે હાલ વિડીયો ઉતારી રહ્યા છે. જય બાબા રે. તો રોમાપીરની અખંડ જ્યોત લઈને નીકળી પડ્યા આપણે. ઘણા લોકોએ દર્શન કર્યા અને ઘણા લોકોએ ચાલ્લા કર્યા, પૈસા મૂક્યા અને દર્શન કરી લીધા અખંડ જ્યોતના. અને આજુબાજુ તો જય રામાપીર જય રામાપીર બૂમે બૂમ ચાલતી હતી. રામાપીરના ભક્તો એટલા બધા આવી ગયા હતા એટલે ખૂબ મોજ પડી ગઈ. આજુબાજુની પબ્લિક તો જોવા ચડી હતી. જોવો તમે જોઈ જ શકો છો કે હા હા પબ્લિક જ પબ્લિક જ છે. અખંડ જ્યોત અખંડ જ્યોત રામાપીરની. તો જો બંકો પણ હંગાથી નીકળી પડ્યો છે ફૂલ મોજમાં. અને ગોપુભાઈ અખંડ જ્યોત લઈને ચાલી રહ્યા છે. અને આગળ આપણે જે કોદરંગ ગામમાં રોકાવાનું છે ત્યાં ગામની પબ્લિક આવશે, દર્શન કરશે અને પછી ત્યાંથી નીકળીશું આગળ. તો જય માતાજી, જય બાબારી.
કારણ કે એ વાગતું ને પગ આપણો ઊંચું નીચું થાય. જે પાછળ નાચે છે ને એમને.
જય ચામુંડા લાઈવ ડીજેની સાથે ગોપુભાઈ ઉપડી પડ્યા છે રણુજા. તો જુઓ પબ્લિક તેમના ઉપર ફૂલ વેરે છે અને ઘણી બધી પબ્લિક જોવા પણ આવી છે.
અને ઘણા બધા ફોલોવર મિત્રો પણ મળી ગયા. અને બંકાની એન્ટ્રી થાય એટલે કાયદેસર માહોલ તો ગરમ તો થાય જ ને. અને રામાપીરની દયાથી આપણે ખૂબ જ મોજ અને મજાથી ચાલી રહ્યું છે. અને જો આજુબાજુ પબ્લિક અને પબ્લિક સમાતી જ નહીં, ડીજેની સાથે ફૂલ મોજ અંગાત ભાઈઓ ચાલી રહ્યા છે અને સપોર્ટ પણ કરી રહ્યા છે. તો ચલો, જય રામાધણી, જય બાબારી, બોલો રામસા પીરની જય. તો આપણે આવી ગયા છે ગોદરમ ગામમાં અને ગોપુભાઈ ઉપડી પડ્યા અખંડ જ્યોત લઈને ગામ લોકોને દર્શન કરાવવા. તો જુઓ, પબ્લિક દર્શન કરવા આતુરતાથી રાહ જોઈ રહી હતી અને ગામડાના બાકડે એટલે કે ઓટલા ઉપર જઈ અને અખંડ જ્યોત મૂકી દર્શન કર્યા લોકોએ અને આપણે ચાલી નીકળ્યા આગળ. તો આગળ જવાનું હતું બ્રહ્માણી માતાજીના મંદિરે, કે જ્યાં જમવાનું રાખેલું છે અને ત્યાં પબ્લિક પણ રાહ પણ જોઈ રહી છે. તો ડીજે પણ ત્યાં આવશે. ચલો મોજ મસ્તી કરતા ત્યાં પહોંચીએ અને તમે વ્લોગ કન્ટિન્યુ રાખજો. આ વ્લોગમાં કંઈ પણ થશે, કેવું કેવી મોજ જોવા મળશે તે તમે જોતા રહેજો. જય રામાપીર કોમેન્ટ કરજો. અને બંકો તો નાચવા માંડ્યો છે, જુઓ જુઓ. રામાપીરની દયાથી આપણે ગીત ગી નાખીએ. હે રતન હલકારો હલકારો, રતન હલકારો હલકારો, હોડ મારવાડ દેશ, આજ તો પહેરો હિરને ચીર, જાવો મારવાડ દેશ, પિયર પરણે મારો વીર, વીર રોમદેવ પીર, આજ તો પહેરો હિરન ચીર, જાવો મારવાડ દેશ. તો અજ્જુભાઈ બ્લોગરની સાથે નીકળી પડ્યા ફૂલ મોજ મસ્તી અંગાતીને. જો પબ્લિક તો નાચવામાં પડી છે અને ગોપુભાઈ પણ ફૂલ મોજમાં રામાપીરનો નેજો લઈ અને આગળ નીકળી પડ્યા છે. અને આજુબાજુની પબ્લિક ઘણા લોકોએ સપોર્ટ કર્યો, ઘણા લોકો આવ્યા, ડીજે પણ આવ્યું અને હોમૈયું કર્યું અને મજા આવી ગઈ. તો જુઓ આગળ તમને બતાવશું બ્રહ્માણી માતાજીનું મંદિર. હેણ મારો મહીસાગરનો વાઘ આવ્યો, બંકો બંકો ગોપુભાઈ બંકો. તો જુઓ તેમનું સ્વાગત કરશે અમારી ચેનલના એક્ટર એવા કડવોજી અને બુધાલાલ અને હું પોતે બંકો ખુમતાળજી. તો જુઓ અખંડ જ્યોતના દર્શન કરી દીધા અને રામાપીરની જય બોલતા અને અમારા બ્રહ્માણી માતાજીના મંદિરમાં નીકળી પડ્યા. જુઓ પેલું સામે દેખાય બ્રહ્માણી માતાજીનું મંદિર છે. તો ચાલો અંદર જઈએ. તો જય માતાજી મિત્રો. જો ગોપુભાઈ આવી ગયા બ્રહ્માણી માતાજીના મંદિરે, પણ બંકો પણ તેમની સાથે સાથે જ છે. તો જુઓ અહીંયા ખૂબ સારી તૈયારી કરી છે, ભોજનની વ્યવસ્થા પણ કરી છે. વ્લોગ તમે જોયો તેના માટે ધન્યવાદ. અને જુઓ રામાપીરનો નેજો મૂકતા અને અહીંના પૂજારી તેમને પણ ભોજનની વ્યવસ્થા કરાવી, અહીંયા જગ્યા બગ્યા કમ્પ્લીટ કરી અને ગાટલા બાટલા પાથરીને તેમના પાસે બેસવા માટે ખૂબ સારી જગ્યા છે. અને જુઓ પબ્લિક જ પબ્લિક, કોરે મોરે પબ્લિક જ છે. રામાપીરની જય બોલી તો બોલો રામસા પીરની જય. તો જુઓ હાર બાર પહેરી દીધા છે અને પબ્લિક તો
તો જય માતાજી મિત્રો. તો અંદર ગોપુ બ્લોગ મળવા આવી ગયા છે. જુઓ પબ્લિક, અરે ગોપુ બ્લોગ વાળા. તો ગોપુભાઈ લાઈક
તો આપણે બ્રહ્માણી માતાજીના મંદિરથી ગોપુભાઈની સાથે નીકળી પડે અને અહીંયા પબ્લિક ભેગી થઈ ગઈ છે દર્શન કરવા. તો બંકો ઉતારે છે બ્લોગ, તો કન્ટિન્યુ રાખજો જોવાનું. શું કેવું મિત્રો? તો ચલો, અરે કડવોજી આપણે આરી સાયકલ જે દાહોદથી રણુજા જઈ રહી છે. જુઓ, બુધાલાલ આવી ગયા છે આપણા ઠેલો લઈ અને પાછળ ડીજે ઊભું છે. ડીજેનો અવાજ આપણે લીધો નહીં, તમને પહેલાં પણ કીધું હતું ને હાલ પણ કહું છું, કોપીરાઇટ આવશે. તો બંકો દોડી નીકળ્યો છે હવે મળવા તેમને. હેણમાં મોગી. તો જો આગળ ગોપુભાઈ બ્લોગને આ જોઈ છે અને આ તેમનો કેમેરામેન છે જે વિડીયો ઉતારે છે. આ સાયકલ અને બંકો હેડ્યો છે શેરડી શેરડી. તો બંકો દોડ્યો, પાછળ કાળોબા રાગે રાગે આવી છે. આપણે જવાનું છે આગળ, તેમની સાથે મળી અને એક વિડીયો બનાવવાનો છે. મિત્રો, ચાલો આપણે ગોપુભાઈ બ્લોગને હજી જઈએ આગળ આગળ, તેમની સાથે ને સાથે જ છીએ. તો કાળોબા આવી છે આપણી સાથે અને બે એક્ટરો આપણે આગળ પહોંચ્યા છે અને આપણે વાતો કરતા નીકળી પડ્યા છે તેમની સાથે. તો જઈએ, મળીએ, ખૂબ મજા કરી. બ્રહ્માણી માતાજીના મંદિરથી નીકળી પડ્યા છે અને આગળ ને આગળ તેમને મળવા જવાનું છે. પબ્લિક એટલી બધી ભેગી થઈ ગઈ છે કે અમને પણ જોવાનો ટાઈમ નહીં મળતો, જો જગ્યા જ નહીં મળતી, પબ્લિક જ પબ્લિક છે. તો ચાલો, જય રામાપીર, જય રામાધણી. કોમેન્ટ કરજો જરૂર અને વ્લોગ કેવો લાગ્યો એ પણ કોમેન્ટ કરી દેજો. હાલ આપણો વ્લોગ હજી ચાલુ જ છે ને આપણા અજ્જુ બ્લોગ કે જે એમની ચેનલ પણ છે અજ્જુ બ્લોગ કરીને યુટ્યુબમાં, અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો MB પાંચસો પંચાવન. અને બંકો હેડ્યો જ જાય છે હેણમાં મોગી. જય રામાપીર, જય રામાધણી, જય દ્વારકાધીશ. તો આટલા આપણો વ્લોગ પૂરો કરીએ છીએ. તેમની સાથે મળ્યા, ખૂબ મજા આવી, વિડીયો બનાવ્યો, ફોટા પાડ્યા. તો તમને વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો. જય બાબારી, જય રામાધણી. આવજો. અને આપણા બુધાલાલ, આ કાળુબા અને આ કડવોજી. તો ચલો મળીશું એક નવા વ્લોગ સાથે.